નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ડભોઇ તાલુકાની પચીસ ગ્રામ પંચાયતની ચૂંટણી ડભોઇ તાલુકાના મામલતદાર શ્રી ના નેતૃત્વ હેઠળ ડભોઇ તાલુકાની પચીસ ગ્રામ પંચાયત મળી કુલ પિસ્તાળીસ બુથ ઉપર ડભોઈ તાલુકાના ચૂંટણી અધિકારી શ્રી પ્રતિક સંઘાડા મામલતદારના નેતૃત્વમાં તમામ આરઓ અને એઆરઓનું દ્વારા આયોજન કરી તમામ zonal assistant, zonal polling staff, dispatching staff, receiving staff ને મિટિંગનું આયોજન કરી ઇલેક્શનને લગતી તમામ માહિતીથી વાકેફ કરી મામલતદાર સાહેબના નેતૃત્વમાં તમામ સ્ટાફને જતા પહેલા ભોજનની વ્યવસ્થા આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ તમામ બૂથ ઉપર સ્ટાફ સમયસર પહોંચે તેની વ્યવસ્થા કરી સમયસર બસોને રવાના કરી.
જી, ઓકે સર.
ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ હેઠળ ડભોઈ તાલુકાના ત્રેવીસ સામાન્ય તથા બે પેટા પંચાયતની ચૂંટણી માટે સુડતાલીસ બૂથના પોલિંગ સ્ટાફને આજે કોમર્સ કોલેજ ડભોઈ ખાતેથી ડિસ્પેચિંગ કરવામાં આવ્યું છે. ટોટલ દસ ચૂંટણી અધિકારી હેઠળના તમામ સ્ટાફ અને નવ ઝોનલ હેઠળના રૂટ આજરોજ રવાના થયા છે અને આવતીકાલના રોજ રવિવારના દિવસે સવારે સાત કલાકથી છ કલાક સુધી મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
કેટલી જગ્યાની ચૂંટણી હશે?
અ, ડભોઈ તાલુકાની ત્રેવીસ પંચાયત સામાન્ય ચૂંટણી છે અને બે પંચાયતમાં પેટા ચૂંટણી છે.